હવે ઓલો માલ તો પડ્યો છે ઘણો બધો, હવે ઘરાકે વાટે હશે, પણ ઓલા સાહેબની હમણાં બહુ ભીં છે, હમણાં હળિયું કાઢે છે બહુ. police વાળાથી તો આપણે સેત તો રહેવું પડે અને કાંઈ વેચા વગર કાંઈ છૂટકો નથી, માલ તો કાઢવો જ જોઈએ. ઘરાકે વાટે બેઠા છે. હા, હવે માલ તો પડ્યો છે પણ હેમાં લઈ જાઉં? હવે ભગવાન દાદાનું કેન પડ્યું છે, એને ખબર વગર ઉપાડી લેવું છે. આ માલ બધો અહીંયા પડ્યો છે, ગ્રાહકને દઈ દેવો જોઈએ. હવે આમાં ભરી લઉં.
કારે ઢગો આવશે આ? ક્યાં દેખાતોય નથી પાછો. હાલ ને હાલ ને ભાઈ, હાલ ને, કેટલું મોડું કર્યું.
મોડું તો થાય જ તે ને, અહીંયા police વાળા કેટલા માટા મારે ને મારે નીકળવું કેમ? ભીડ કેટલી છે?
ટાઈમે આવી જાય છે એમ.
પણ ટાઈમે મારે ઘણું આવવું, પણ police વાળા હળિયું કાઢે ઘડીએ ને પરે.
ઠીક છે, સારું હાલ, લાય લાય લાય,
બહુ ભીડ છે. કેટલી આપું
બે લાય ને, જાવ લખી લેજે જા. પણ માલ તો સારો છે ને.
પછી કહેજે ને મને.
સારું હાલ, જાવ દે હાલ.
હા, આ તો રખડે રખડે ને હાવ થાકી ગયો છું. ત્રણ દીથા રખડ્યો પણ કાંઈ મળ્યું નહીં. હવે કરવું હું હારો? ઓલો ઢગાને કીધું કીધેલું હતું, બે ત્રણ દીથા કીધું લેલા વાડીએ દેવા આવજે, પણ હારો ઈ આવ્યો નહીં. હવે ક્યાં ગયો છે? આજ કાંઈ મજા આવતી નથી હારી. આ આવ્યો એ.
કા ભાઈ?
એટલે ઢગાભાઈ, તમે ક્યાં ગયા હતા ત્રણ દીથા?
હા, એટલે હમણાં પોલીસની કેટલી ભીડ છે, આ નીકળવા દેવા જોવો ને, ઘડીને પરે આટા મારે.
હે, તો અમે પીવું તો અમને લઈ જશે તો?
ના રે ના, આ મારો તો
ક્યાં સાહેબ આવેલા છે?
સાહેબ ઘડે પર એક નીંદ પીધો આવે, એક જાય પીધો આવે.
તે કેવું છે? તો હાલો હું એ લઈને વેવા ખાયા ખા.
હા તો હવે
લાય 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 લાય, કેટલા છે?
અત્યારે નહીં, પેલા બાકીના દે મને 200 રૂપિયા દે પેલા.
કેટલા? હાલ્યો.
હા એના પસા
હવે આના કેટલા દેવાના? હાલ્યો. હા હું ભાગું હો, કોઈને કહેતો નહીં આ લઈ ગયો એમ.
તું જા હબ નીકળ હાલ.
હા એમ
એ આજ કાંઈ કામ હુસતું નથી ને આજ માથું ચડ્યું છે, પીધા વગર હાલતું નથી ને ઢગો આવતો ને મારો હારો ક્યાં ગયો હશે આ ઢગો? હા એવો લે. હાય ભાઈ ઢગા, આજ કેમ ભાઈ આજ મોડો?
એટલે તુંબડા ન્યા નીકળવા દેવા જોઈએ ને.
એટલે ભાઈ હવાનું માથું ઉતાર ઉતાર હતો ને 1.5 કલાક થાય બેઠો.
આ પણ મારે ઘણું આવવું, પણ ઓલા સાહેબ છે ને વાદા સાહેબ, આ એ હાથમાં આવે તો કંઈક ના વાદા વગાડી જાય, એ કરતા આપણે થોડુંક ચેતતો રહેવું.
હા હા, નવા આવ્યા કોઈ સાહેબ?
હા વાદા સાહેબ આવ્યા, તને કેટલી લીધો હોય
આપને બે આપને ભાઈ હવાનું માથું બહુ ચડ્યું.
જો એ હારું. આ મારે કેનમાં લઈને આવવું પડે, કોકને એમ થાય કે દૂધ લઈને જાય.
આ માલ તો કડક છે ને,
અરે પછી તું કહેજે નહીં મને.
છે તો ખરી. લે હાલે, આ પેલાના 10 બાકી દઈ દીધા હો, હવે કાંઈ તારું નહીં
આ મારે છે ને. હા
હો.
હા હવે તો આમ એક પર લઈને વયો રાખે ભાઈ.
હા લે હું જાવ.
ઉપરથી ભીં છે અને એકાદો કેસ તો પકડવો પડશે. આમ નહીં હાલે હો, પકડવો તો પડશે જ. ગમે એ હોય આજ ગમે ને આજ પકડે પાર કેસ તો જમા કરાવવો જ પડશે, એમાં નહીં હાલે.
આપણે કોઈ નો પકડો, ગમે એને પાસે જાઉં તો મારું નામ દઈ દે.
હે ભૂરા ભૂરા એ ભૂરા, ઉભા પેલા મારી વાત સાંભળ.
આ ભૂરા. હા હા
એ ઢગાએ માલ સારો આપ્યો.
માં
હા, એક પીધું તો પથ્થર થઈ ગયા.
હા, બે મુર્ગા આવે છે હો, જવા દે મને, જવા દે, એની હમો જવા દે. હે અહીંયા તો
હા સર,
મોટો ઊંઘો તો પીધેલું છે ને?
હા
હા, હાલ બેઠ હેઠો, બેઠ બેઠ. લે અહીંયા પીધેલો છો ને?
હે
હા હા,
બાબા
બેઠ. હાલો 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 હાલ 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 હાલો હાલો police station. હાલો હાલો હાલે હાલ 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 હાલો હાલો હાલો, police station હાલો હાલો.
ઓય બાપા, ઓય બાપા,
પણ ક્યાં ધોડ્યો જા ક્યાં લઈ.
કેમ
આમ સાહેબ આવેલા છે, મેં ક્યાં આમ ક્યાં કોઈ તો ને થોડ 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 થોડ.
સાહેબ આવ્યા?
લે આવો આવો સાહેબ આવો. કેમ અચાનક આનપુર
હા, આવવું જ પડે ને અમારે. તમારી વાડીની બાતમી મળેલી છે.
છે નહીં?
બીજા શાની હોય?
અરે પણ સાહેબ હોય જ નહીં ને અહીંયા. હું તમે
હોય જ નહીં, તમારી વાડીની તલાશી લેવી પડશે.
સાહેબ તમારો કંઈક વ્યાયામ છે, કોકને બીજાનું હિન્દુ છે.
ના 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 ના, પાકે પાકી મારા બાતમીદારે મને બાતમી આપેલી છે કે ભગવાનભાઈની વાડીમાં એ કે વહીવટ કરે છે બધો.
તો સાહેબ તલાશી લેવી તો લઈ લ્યો સાહેબ, બીજું તો મારે તો શું કે તપાસ કરી લ્યો સાહેબ, બીજું તો તમને કાંઈ થોડી ના પડા હે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો. હા, એ તપાસ તો કરવી જ પડશે.
આ તો કરી લ્યો સાહેબ તપાસ, બીજું તો શું મારે તમને કાંઈ થોડી ના પડા હે.
હાલો, અહીંયા કાંઈક છે. આ શું છે? મારો બેટો પાપો ખરો છે હો ભાઈ. આ શું છે ભગવાનભાઈ?
હા
આ શું છે? આ શું છે? આ
સાહેબ મને કાંઈ ખબર નથી હો.
ખબર નથી?
ના સાહેબ મને ખબર નથી હો સાહેબ.
હાલો police station બધી ખબર પડશે. હાલો.
પણ આમ તો મારી વાત તો તમે સાંભળો.
ના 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 ના, નહીં નહીં, હાલો.
આમ તો મને ખબર નથી. અને આ ગઢા માણાને તમે આમ કરો ભલામણા.
નહીં નહીં, એ ગઢા હોય કે એ જવાન હોય એ.
પણ સાહેબ આ તમારે કંઈક ભૂલ
અત્યારે મારે આ મુદ્દો માલ છે, મારે તો તમારે police નહીં નહીં, તમારે ભાઠા ખાવા છે
સાહેબ, પણ મારી વાડીઓ હોય જ નહીં. ના ના મારતા નહીં, મારતા નહીં.
તો હાલો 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 હાલો.
પણ આમ જુઓ સાહેબ, આમ તો આમ સાહેબ, આમ તમે મારી વાત તો સાંભળો
નહીં નહીં નહીં, વાત બધું police station અહીં. હાલો.
સાહેબ, મારી વાત તો સાંભળો તમે. પણ આમ જુઓ
ના ના ના, ઊભા થાવ. હાલો, ઠોકા ન ખાવા તો ઊભા થાવ.
કરી
હાલો હાલો.
ઉભો રહો, આવો સપલા
હા, પહેરો સપલા પહેરો.
ભારે કરી. આ ઉંમરે મારે police station જવું પડશે ભારે.
હા, હાલો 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 હાલો.
હે ભગવાન દાદા, હે સાહેબ, આ શું છે બધું?
આ બધું સહી આમાં લઈ નીકળ્યું બધું, આમાં લઈ નીકળ્યું બધું.
હે
કેન માં લે
એટલે આ ઢગા મને કાંઈ ખબર નહીં. આ સાહેબ બધું ત્યાં કે આ બધું ગોચ્યું ને આ મને પકડીને ઉપાડ્યો.
દાદા નો હોય હો સાહેબ.
દાદા નો હોય તો હું દાદા હરિશ્ચંદ્ર છે?
નહીં તમા.
હું કહું છું સાહેબને, પણ મેં કીધું તમારી ક્યાંક ભૂલ થતી છે.
અરે અરે મુદ્દો માલ છે હું આમાં?
હે દાદા,
હવે આમાં ક્યાંક નીકળ્યું છે, હવે તો મને ખબર નથી.
સાહેબ કંઈક ભૂલ થાય હવે.
એટલે ભૂલ શું થાય આમાં? કાંઈ આ કાંઈ ભૂલ છે? આ ભૂલ છે, આ ભૂલ છે, ભૂલ કે તારે તો ધોકો ખાવો છે?
નહીં સાહેબ, આ તો હું એને કહું કે દાદા ન હોય.
દાદા નો હોય, દાદા હું સત્યવાદી છે કાંઈ?
હું દાદા તમે પણ આ ઉંમરે આ
પણ ઢગા મને કાંઈ ખબર જ નથી. પણ
અરે એક વાર હાલ આમ હાલ.
એટલે ભગવાન આ શું બધું
એટલે આ ભાઈ મંગાભાઈ મને કાંઈ ખબર નથી ને આ સાહેબ આવ્યા ને આ બધું ગોચ્યું ને મને પકડીને ઉપાડ્યો.
આ ત્યાં કે જે આવું કર્યું નથી ને આ કેમ?
નહીં એટલે ભાઈ મને સપનામાંય ખબર નથી.
અહીંયા સાહેબ આ માણસ ભગવાનનું માણસ કહેવાય, આની માથે કાંઈ હોય?
અરે ભાઈ પેલા જોવો, પેલા મુદ્દો માલ છે.
હવે આ ઉંમરે આવું ન કરાય હો ભાઈ ભગવાનભાઈ.
પણ મને ખબર નથી ભાઈ મંગાભાઈ, મને ખબર નથી જરી, મને મન સપનામાંય ખબર નથી આ કોણ ક્યાંલી લાવ્યું, કોને ખબર.
હાલો હવે તમે જા.
આ સાહેબે ગોતીને મને ઉપાડ્યો.
એને કાંઈ બાતમી વગર ને એમને ગોચ્યું છે ને,
હવે તો આ શું કરશું કો લ્યો.
પણ આ કોઈ બીજાએ કર્યું આવું કે આ તમે જ કરો આવું?
હવે મને હું થોડો ભલા, પણ આપણે રાતે હારે રહેવા તમને એટલી ખબર ન હોય હું કોઈ દી આવું કરતો છું.
કાંઈ વાંધો નહીં, જાઓ સાહેબ લઈ જાઓ. હાલો હું આગળ જામીન બામીન લઈને અને આવું છું હો ભાઈ.
એ ભાઈ તું આવી હો મારા ભાઈ જામીન લઈને આવે, નકર મારે તો છે ને
હા હા ભાઈ, અરે અરે આગળ, હા આગળ વાહો વાહ જામીન લઈને આવું.
હાલો હાલો લઈ લો, કેન લઈ લો, હાલો.
આ ઉંમરે મોત બેઠું થાય મારા ભાઈ.
હા હા હા, આગળ જામીન લઈને આવું હો ભાઈ.
હા બસી ગયા બાપાને ઉપાડ્યો.